એક બહુ મોટું મશીન આવ્યું વિદેશથી, બહુ મોટું, ઉતર્યું, કારખાનામાં ફિટ થયું. હવે 2 મહિના થયા બંધ થયું. હવે વિદેશથી કારીગર આવે, રિપેર કરે, હા, કેટલો સમય લાગે, પ્રોડક્શન બંધ. શેઠિયો ઘાંઘો થઈ ગયો. તો કોઈએ કીધું કે ગામમાં એક હુતાર છે, થોડા ઘણા ડીઝલ એન્જિન હમા કરે છે, એ પણ હુતાર ડીઝલ એન્જિન વાળો આમાં ન હાલે, પણ કે બોલાવો જ ખરા. બહુ કીધું ને એટલે બોલાવ્યો. સુતાર આવ્યા, શેઠે કીધું આમાં કઈ ખબર પડશે? આમ જોયું, પ્રયત્ન કરું તો કે હથોડો લાવો. એટલે ઓલો કે આ તો કોમ્પ્યુટરાઇઝ મશીન અને હથોડો, હા આપ્યો. પછી હુતારે કીધું, જો ભાઈ હું દેશી માણસ, મને કઈ ખબર પડે નહીં, જો એક ઘા મારું અને ચાલુ થઈ જાય તો 25,000 રૂપિયા, બે ઘા મારવા પડે તો 35,000 રૂપિયા, ત્રણ મારવા પડે તો 40,000 રૂપિયા. શેઠ કે ક્યાં ભણ્યો છું? કે મારે ભણવાનું ન હોય, હું વિશ્વકર્માનો દીકરો છું. તારે મશીનથી કામ છે ને, રોટલાથી મતલબ રાખો શેઠ, ટપાકા ન ગણો. શેઠ પછી પ્રયોગ કરવા દો ને, આ નુકસાની જાય. હાલો, બે માણસોને લીધા, મશીન બરાબર જોયું અને હથોડો લઈ અને એક જગ્યાએ માર્યો અને કે હવે ચાલુ કરો, તો મશીન ચાલુ થઈ ગયું. આવ્યા શેઠ પાસે. શેઠ કે ભાઈ સુથાર, ખાલી એક હથોડો આમ માર્યો એના 25,000 રૂપિયા, કંઈક વાજબી રાખો. એ કે શેઠ, હથોડો મેં મફત માર્યો છે, એના પૈસા નથી લીધા, પણ એ ક્યાં મારવો ને એના પૈસા લીધા છે. આ કળા તમારી પાસે છે, બસ એને બહાર કાઢો. અને કળા ત્યારે બહાર નીકળશે કે તમારા જેવા મુરબ્બીઓ, વડીલો આવા યુવાનોને સાથ આપશે. એનામાં પડ્યું છે.